પક્ષના હોય ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો શું ગોપાલ ઇટાલિયા ટકી શકશે કે પછી ઇતિહાસ ફરીથી એ જ થશે?
ગોપાલ ઇટાલિયાને ખરીદવો નાની માના ખેલ નથી, એ સંભવ નથી. અને જે મોટો ભરોસો લોકોએ મૂક્યો છે ગોપાલ ઉપર, શું કામ મૂક્યો છે? એને ખબર છે કે આ ભૂપત ભાયાણી કે હર્ષદ રીબડિયા.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. શું મિત્રો વાત કરી તો ગોપાલભાઈ ઇટાલિયા છે એ ભાજપમાં જોડાઈ શકે છે? તમને બધા લોકોને ખબર છે કે મિત્રો વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી તરફથી મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે. હવે તમને બધા લોકોને ખાસ કરીને હું સૌથી પહેલા તો બે હાથ જોડીને અપીલ કરીશ કે ગોપાલભાઈ ઇટાલિયા મને નથી લાગતું કે મિત્રો તે ભાઈ એમ કીધું ભાજપમાં જોડાય. અને બિલકુલ મિત્રો વાત કીધું ભાજપના તો સોતરા કાઢી રહ્યા છે કે મિત્રો કહી રહ્યા છે કે ભાજપની અંદર ગુંડાગર્દી હાલે છે અને ખુલ્લેઆમ પૈસા ખવડાવવાનું હાલે છે. એક તરફ પરસેવો છે તો એક બાજુ પૈસા છે. મિત્રો તેમને કહ્યું છે, મને નથી લાગતું કે મિત્રો વાત કીધું તે કોઈ દિવસ કોઈ કોઈ દિવસ મિત્રો જિંદગીમાં પણ તે ભાજપમાં મિત્રો જાય. પરંતુ મિત્રો વાત કીધું તમને લોકોને ખબર છે કે ઘણા બધા મિત્રો આમ આદમી પાર્ટીના નેતા પણ ઓલરેડી પહેલા મિત્રો ભાજપમાં મિત્રો વાત કીધું જોડાઈ ચૂક્યા છે. તો મિત્રો ઘણા બધા લોકો એવું કહે છે કે પૈસા માટે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા પણ વેચાઈ જશે. તો ભાઈ એવું નથી ભાઈ, તમે લખીને લઈ લો, જો ગોપાલભાઈ ઇટાલિયા ભાજપમાં જોડાય તો હું મારી ચેનલ બંધ કરી દઉં. જી આ મિત્રો વાત કીધું તમને બધા લોકોને હું ચેલેન્જ આપું છું, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા પોતે ઈમાનદારીથી કામ કરે છે. અને મિત્રો વાત કીધું ઘણા બધા પત્રકારો એવું મિત્રો પ્રશ્ન પૂછી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા શું ઓનર ટાઈમની અંદર ભાઈઓ ભાજપની અંદર જોડાઈ શકે છે? તો બિલકુલ ભાઈ નહીં જોડાઈ શકે, કારણ કે તમને લોકોને ખબર છે કે જગદીશભાઈ મહેતાએ જે કહ્યું છે, જગદીશ મહેતા એવું કહી રહ્યા છે કે મિત્રો મને નથી લાગતું કે ભાઈ ભાજપની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જાય. એ જ રીતે મિત્રો વાત કીધું હું પણ કહી રહ્યો છું કે ભાજપની અંદર મને નથી લાગતું કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જાય. પરંતુ મિત્રો જે રીતે તે અત્યારે વિસાવદરની અંદર વિકાસ કરશે અને આવનારા ટાઈમની અંદર સૌથી મોટું નામ બનાવશે. ખાસ કરીને મિત્રો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબર અવશ્ય કરવાનું ભૂલતા નથી ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા વિડીયો વાયરલ ટોપિકના વિડીયો આવવા.